નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. Parshottam rupala અને ક્ષત્રિય સમાજ વચ્ચે ચાલી રહેલ વિવાદ શાંત નથી થયો. ક્ષત્રિય સમાજ પોતાની માંગ પર અડગ છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અનેક વખત ક્ષત્રિય સમાજની માફી પરષોત્તમ રૂપાલાએ માંગી, પરંતુ આ વિવાદ શાંત થવાનું નામ જ નથી લઈ રહ્યો. congress આ બેઠક પર કોણે ઉમેદવાર તરીકે ઉતારે છે તેની પણ ચર્ચાઓ જોરોશોરોથી થઈ રહી છે. દરમિયાન પરેશ ધાનાણીનું નામ પણ ચર્ચામાં છે. આટલા વિરોધ બાદ પણ પરષોત્તમ રૂપાલાની ટિકિટ કેમ કટ ન થઈ તે પણ એક સવાલ ચર્ચામાં છે. ક્ષત્રિયોના વિરોધ વચ્ચે શું થશે રાજકોટ બેઠકનું? દર્શક મિત્રો, વાત કરીએ તો 2024ની લોકસભા ચૂંટણી વચ્ચે ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન પછી પણ ભાજપના નેતા અને કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાની ટિકિટ સુરક્ષિત માનવામાં આવે છે. જી હા, ગુજરાતમાં ચાલી રહેલ ક્ષત્રિય આંદોલન વચ્ચે પણ અડગ વ્યક્તિત્વ તરીકે રૂપાલા ઉભરી આવ્યા તેમ કહી શકાય. ક્ષત્રિય સમાજ દ્વારા ટિકિટ રદ કરવાની માંગણી બાદ ભાજપનો તેમના પર સંપૂર્ણ વિશ્વાસ અકબંધ છે. પાટીદાર સમાજના Parshottam rupala, આપને જણાવી દઈએ, કડવા પાટીદાર છે. ગુજરાતના અમરેલી જિલ્લાના ખેડૂત પરિવારમાંથી આવતા Parshottam rupala ભલે એક નિવેદનને કારણે ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરી રહ્યા હોય, પરંતુ તેમાં ક્ષત્રિયોની પોતાની પીડા પણ છુપાયેલી છે તેવી પણ ચર્ચાઓ છે. એક સમય હતો જ્યારે ગુજરાતમાં રાજકારણ પર ક્ષત્રિયોની પકડ હતી, તેમનું વર્ચસ્વ હતું, પરંતુ હવે તેઓ પાટીદારોના વર્ચસ્વ સામે પરેશાન દેખાય છે તેવી પણ દર્શક મિત્રો ચર્ચાઓ થઈ રહી છે. આંદોલન અને વિરોધના 15 દિવસ બાદ પણ ભાજપે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી કરી ત્યારે એવું લાગે છે કે તેમને આ સમગ્ર વિવાદમાં કેન્દ્રીય નેતૃત્વ તરફથી જીવનનો પટ્ટો મળ્યો છે. કહેવાય છે ને, દુશ્મનનું લોખંડ ભલે ગરમ થઈ જાય પણ હથોડો ત્યારે જ કામ કરી શકે છે જ્યારે તે ઠંડો રહે. દર્શક મિત્રો, રૂપાલાએ સરદાર પટેલના આ નિવેદન મુજબ પોતાનો ગુસ્સો નથી ગુમાવ્યો. આપને વાત કરીએ દર્શક મિત્રો તો 2016થી કેન્દ્રીય મંત્રી Parshottam rupala માટે રાજકીય સફર સરળ નથી રહી. તેઓ અમરેલીની એક શાળામાં શિક્ષક હતા. તે શાળામાં આચાર્ય બન્યા ત્યારે કોર્ટના નિર્ણયને પગલે તેમને નોકરી ગુમાવવી પડી હતી. ત્યારબાદ રૂપાલાએ ભાજપ દ્વારા રાજકારણમાં એન્ટ્રી મારી. અગાઉ તેઓ અમરેલી જિલ્લામાં સક્રિય હતા અને ત્યારબાદ તેઓ 1991માં પહેલી વખત ભાજપની ટિકિટ પર ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. રૂપાલાએ 1995 અને 1998ની ચૂંટણીમાં સતત જીતની હેટ્રિક નોંધાવી હતી, પરંતુ તે પછી 2002ની ચૂંટણી તેઓ હારી ગયા. આ પહેલા તેઓ માર્ચ 1995થી સપ્ટેમ્બર 2002 સુધી ગુજરાતના મંત્રી પણ હતા. રૂપાલા તેઓના પિતાના 6 બાળકોમાં બીજા નંબરે હતા. બાળપણમાં તેઓ અભ્યાસ માટે 12 કિલોમીટર ચાલીને જતા હતા તેવું જાણવા મળી રહ્યું છે. રૂપાલાએ 2002ની હાર બાદ દર્શક મિત્રો ચૂંટણી લડી નથી. હવે ભાજપે જ્યારે ત્રીજી વખત મોદી સરકારનો નારો આપ્યો છે ત્યારે તેઓ સૌરાષ્ટ્રના રાજકીય પાટનગર રાજકોટથી ચૂંટણી લડી રહ્યા છે અને આ વચ્ચેના વર્ષોમાં રૂપાલા સંગઠનમાં સક્રિય ચોક્કસથી રહ્યા. આ સમયગાળા દરમિયાન તેઓ થોડો સમય ભાજપ ગુજરાતના પ્રદેશ પ્રમુખ પણ હતા. 2008માં પાર્ટીએ એપ્રિલ 2008ની વાત કરીએ તો રૂપાલાને પહેલી વખત રાજ્યસભામાં મોકલ્યા હતા અને ત્યાર પછી જૂન 2016 અને બાદમાં માર્ચ 2018માં તેઓનું પુનરાવર્તન થયું હતું. આવી સ્થિતિમાં રૂપાલાએ લગભગ 22 વર્ષ બાદ ચૂંટણીના રાજકારણમાં પ્રવેશ કર્યો છે. 69 વર્ષીય રૂપાલા તેમની રાજકીય કારકિર્દીમાં લોકસભામાં પ્રવેશ કરી શકશે કે નહીં તેનો નિર્ણય તો 4 જૂને પરિણામોમાં જ દર્શક મિત્રો આપણે જોઈ શકીશું, પરંતુ ગયા મહિને હોળીના અવસર પર આપવામાં આવેલ નિવેદનથી રાજ્યમાં રાજકીય ખળભળાટ ચોક્કસથી મચી ગયો છે તેમ કહી શકાય. રૂપાલાને ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરવાનો વારો આવ્યો આ નિવેદનને લઈને. ધન્યવાદ.